જેના બેંકની અંદર એકેય રૂપિયો નથી એ તમને ચેક લખી દે, તમારા હાથમાં શું આવે? ગમે એટલા કદાચ કાગળિયા આપે તો એનો કોઈ ભરોસો નહીં. નપુંસક પુરુષને પરણવાથી સ્ત્રી ક્યારેય પણ પુત્રવતી ન થાય. એમ માત્ર અને માત્ર વાચાળતા હોય, શાસ્ત્રો વાંચ્યા હોય ને મોટી મોટી વાતો કરતા હોય તો આ જ્ઞાનને વંજા જ્ઞાન કહેવામાં આવે છે. રાજાને મનમાં એમ થયું કે આખા રાજ્યની અંદર મારી કીર્તિ ગવાય છે પણ મને કોઈ ધાર્મિક નથી કહેતું. એટલે રાજાએ એક ભૂદેવને બોલાવી અને કથા બેસાડી, ભાગવતની કથા બેસાડી. કથા પૂરી થાય, વળી પાછો એકાદ મહિનો થાય એટલે વળી પાછી કથા બેસાડે. તો આવી રીતે પાંચ વર્ષ સુધી ઉપરા ઉપર કથા બેસાડી. પછી એક વખત ગોરદાદાને કીધું કે આમાં કેટલી વાર મેં સાંભળ્યું કે પરીક્ષિતનો સાતમા દિવસે મોક્ષ થયો. મેં આટલી આટલી કથા સાંભળી તોય હજી મને કાંઈ મારો મોક્ષ થયો હોય એવો લાગતું નથી. એટલે આ બંને આ રીતે ચર્ચા કરે છે તો બાજુમાં રાજકુમારી નાના એવા બેઠા છે, એ કથા સાંભળે છે. તો એ બહુ બુદ્ધિશાળી, એટલે એણે તરત ખુલાસો કર્યો કે પિતાજી, તમે કીર્તિના થાંભલા બંધાયેલા છો અને આ વાંચનારા છે ને એ કનકના થાંભલા બંધાયેલા છે. બે બંધાયેલા એમાં મુક્તિ કેવી રીતે મળે? તમને એમ છે કે હું ધાર્મિક કહેવાઉં, બહુ જાજી કથાઓ સાંભળી કહેવાય, બેસાડી કહેવાય, એટલે તમારે કીર્તિ મેળવવાની ઈચ્છા છે. અને આ ગોરદાદા કાંઈ તમારા મોક્ષ માટે કથા વાંચતા, એ તો એની દક્ષિણા માટે વાંચે છે. માટે બેયની અંદર સામ સામે સ્વાર્થ ભર્યો છે, તો બેય બંધાયેલા છો, મુક્તિ કેવી રીતે થાય? વાંચનારોય બંધાયેલો ને સાંભળનારો પણ બંધાયેલો. ઉંદર છે એને સ્વર્ગમાં જવાની ઈચ્છા થઈ. હવે ઉંદરને સ્વર્ગમાં કેમ જવું? તો ગરુડજીએ પૂછ્યું કે કેમ ઉદાસ છો? તો કે મારે સ્વર્ગમાં જવું. ગરુડજી કે ચિંતા કરીમાં, મારી પાંખ માથે બેસી જા. તો એની પાંખ માથે બેઠો. ગરુડજી જ્યાં થોડુંક ઉડે ને ત્યાં એણે પાંખમાં જ કાતર મારી. હવે આ પહોંચે સ્વર્ગમાં? પેલાને ઉડવાનો આધાર હતી પાંખ, અને એ પાંખને જ જે કાતર મારે એ કોઈ દિવસ ન પહોંચે. એટલે ભગવાનને ખોળે બેસીને અધર્મ કરે એ આના જેવા છે. આપણી ભાષામાં શું કહેવાય? દેખાડવાના જુદા અને ચાવવાના પણ જુદા. મહાત્માજી હશે આળસુડા, કોઈ શિષ્યના ઘરે ભોજન કરવા માટે ગયા એટલે શિષ્યએ ભોજન તૈયાર કરીને કીધું કે ગુરુ મહારાજ સ્નાન કરી લ્યો. તો કે હું તો બ્રહ્મજ્ઞાની છું, મેં માનસ ગંગામાં સ્નાન કરી લીધું, પહેલાં પાણીથી નાહવાની મારે જરૂર નથી, લાવ ભોજન. ઓલા ગરમા ગરમ જમાડ્યું, પણ ચેલોય માથાનો હશે. પછી ઓરડાની અંદર ગુરુ મહારાજે આરામ કર્યો, તો એણે બહારથી તાળું માર્યું. હવે ગરમા ગરમ બરાબરનું જમીન સૂતેલા બે ત્રણ કલાક જાગ્યા, પણ પાણી પાણી માંડ્યું થાવા. પહેલાં એને કહે છે કે શિષ્ય જલ્દી પાણી લાય. તો કે ગુરુ મહારાજ માનસ ગંગામાં નવાય તો પીવામાં કાંઈ એટલું બધું પાણી ન જોઈએ, માટે એમાંથી પી લો. આને શું કહેવાય? ધર્મનો અંચળો ઓઢી અને ખોટા કામ કરે છે. એટલે આવા જે હોય તો મહારાજ કહે છે કે એનો સમાગમ અમારા આશ્રિતે ક્યારેય ન કરવો.